પણ આવો આવો દેવી ભરમાણી આવો. આજે મારા તો ચારે દિશામાં મારા દુશ્મનો વધી ગયા છે. પણ મારી માવડી એકવાર આવો માં ભરમાણી. પણ માં ભરમાણી, મને તો લખતા વાંચતા નતો આવતો, અમે તો અંગૂઠા છાપ છે. પણ મારી માવડી સારી કોમેન્ટો લખે અણારે ફૂલની વાડી કરજે મારી માં ભરમોણી. પણ માં ભરમાણી, તારો દીકરો થઈને આજે પુકાર કરે છે. માં ભરમાણી, ખરાબ કોમેન્ટ લખે અને ખાટલાથી હેઠો પાડ માં ભરમાણી, અને હેઠો પાડીને મારા પાસે આવીને મારી માફી મોગે. પણ માં ભરમાણી, તારા ઉપરથી વિશ્વાસ ઉઠી રહ્યા છે, કેમ કે મારા ગરીબના આંસુ પડશે. માં ભરમાણી, તારા ઉપરથી વિશ્વાસ ઉઠી રહ્યા છે. પણ માં ભરમાણી, મારે તો કલાકારનું મોટે પાયે સપનું પૂરું કરવું છે. પણ મારા દુશ્મનીઓ ચારે કોર મને પાડવા માટે લાઈનો લગાડે છે. પણ આવો આવો ભરમાણી રોપડી સિગુતર આવો, કેમ કે કહેવતમાં કીધું છે, માં તો માં છે, બીજા વગડાના વા છે. કે હાથી એડે તો કૂતરા ભસ્યા કરે, હાથીને ફરક નહીં પડે માં. પણ માં મારે તો ઇજ્જત જાય, સોશિયલ મીડિયામાં ખરાબ પોસ્ટ મત કરવા દે ને ખાટલાથી હેઠા પાડજે માં ભરમાણી.